હા હા, આ મંદિરે માગ્યા છે ને અત્યારે બધા નારિયેળ જ વધેરે છે, નારિયેળ જ વધેરે છે. હમણાં જો કોઈક પેડા ઝારે ને તો આજનો દી આપણો સુધરી જાય. હા, મુખીની હવા કરતો તો તોડાઈ નાખી ને ભાઈબંધી. આ ભૂરિયો છે ભૂરિયો.
આમ જો દીકરા, તું મારી ધ્યાનમાં છો, પણ કોક દી ઘર ફટે સડેલા તને કહું.
એ કાંઈ નો ફેર પડે, તારે થાય કરી લે જા.
હા હા હા, આ મુખીને મારે અજાણતા મારતા મરાઈ ગયું છે અને અમારી ભાઈબંધી તૂટી અને મારા દીકરા આ ભૂરિયાની હવા સરતી જાય છે. પણ મારે જો ને ગમે એમ કરી એના મુખિયાને ભાઈબંધી પાછી કરવી જોઈશે.
મારા દીકરા મુખીએ મને બે લાફા માર્યા હતા, પણ હરખાઈ નો ઢીબોડાયો મુખીને. એક કાકરે બે પક્ષી પાડ્યા.
મારો દીકરો મારો સે તો ગઈઢો, હાથનો બહુ ભારે. આ દીકરા મારા મને કઈ ધળ્યો છે.
અમારા ભાઈબંધને કિલો ઘી દઉં ને તો કાંઈક ટાઢો પડે, નકર તો મને દેખીને જ કાળઝાળ થશે.
અહીંયા તું ભરી જઈએ, માણાનો પેટ ન હોય તો મારા ફરિયામાં ન કરતો.
પણ ભાઈબંધ ઘી લઈને આવ્યો હોવ.
પેલા હારી પેટ ધળ્યો અને હવે ઘીનો દીકરો થાય.
પણ ભાઈબંધ પ્યોર ભેંસનું ઘી હો.
કાંઈ વાંધો નહીં, મૂકી દે હવે.
ભાઈબંધ બધ ખારો થામા તું. આ બધું રહ્યું ને, આ બધું મારે અજાણતા થયું છે.
અજાણતા અજાણતા કરી મારા હાડકા ખોખરા કરી નાખ્યા છે.
પણ ભાઈબંધીમાં એવું નતું, તે નતું કીધું ભૂરિયા તું રંગા હાથે પકડજે. તે ભૂરિયા વાંહે વાંહે હું જાતો હતો, તે ભૂરિયો વીર્યો મારી મારી બજારમાં, તે હું એની મારી વાંહે આવતો હતો ને તે એ મારી મારા ઘરે વીર્યો. તે મને એમ કે ભૂરિયો છે અને એમ કરીને મેં ધડ્યો, પણ ન્યા તા તું મુઓ, ન્યા તારે શું નાખી હતી?
એ હું નક્કી કરવા ગયો તો કે dohali નાખી દે કૂતરાનું ખાવાનું અને નામ દેશે ભૂરિયાનું.
આમ જો ભાઈબંધ, તને નો ખબર હોય, ઓલો ભૂરિયો રહ્યો ને એ આપણી બહેની ભાઈબંધી નથી જોઈ શકતો. અને અત્યારે મને કહેતો તો કે કા તોડીને ભાઈબંધી તોડીને.
મને તો આમાં હાસુ કોણ ને ખોટું કોણ કઈ ખબર પડતી નથી.
આમ જો ભાઈબંધ, જેથી હું એને રંગે હાથે પકડીશ ને તેથી તને ખબર પડશે કે આમાં હાસો કોણ અને ખોટો કોણ.
તેદીની વાત તો તેદી, પણ મને અત્યારે આ બધી બળતરા થાય એનું શું કરવું?
બહુ દુખે ભાઈબંધ.
હા,
તામ હું તો હું દાલે કસરી દઉં થોડો.
ઓય બાપા, ઓય મારે આ આ.
મારો દીકરો મારો પાછી મીંડ્યો સેવા કરવા, આ પાછો ભાઈબંધ થઈ જશે.
ભાઈબંધ, બીજું બધું ઠીક, પણ એક વાત કહું?
કેને?
આ તું મુખી માયો કાંઈ ભેગું કર્યાસ કે પછી નકરી ગામની સેવા જ કર કર કર્યાસ?
મને કેવા પણ ન હોય ભાઈબંધ, હું ઘીરે એક ડબ્બો છે ને એ ભરતો જ જાઉં. 5 વર્ષ જાય ને તા તો ઠાહીને ભરી દેવો છે.
આ તો હારું.
મારો દીકરો આ મુખીના ઘરે એકદમ ધાપ મારી લઉં ને એટલે આપણી જિંદગી સુધરી જાય. પછી ભલે મને ગામ બહાર કાઢી મૂકે.
હાલ ભાઈબંધ, હવે હું જાઉં છું, મારે ઘરે રાંધવું છે, જે પછી ખાવું જોઈશે ને.
ખાવું તો જોઈએ જ ને ભાઈબંધ.
અને આ ઘી રહ્યું ને એનો કઈક શેરો બેરો અડદિયા બડદિયા કરી અને ખાઈ ગયા કાંઈ.
હવે બનાવવા તો જોઈશે જ ને.
અને બનાવીને તો પાછો દીજે બે કડદિયા લોસણા, એકલો એકલો નો ખાઈ જાતો.
અરે શું મને લાડવા હોતે બનાવવા આયા.
હાથે બનાવજે. આ મુખી અરે વાતુમાં ને વાતુમાં સંડાસ જવાય નથી જવાનું. ભાઈ પેલા સંડાસ જી આવું. હું મન મૂકીને 1 કિલો ઘી દેવું પડ્યું, પણ ભાઈબંધી તો પાછી થઈ ગઈ. અને હવે ભૂર્યો કઈ આગા પાછી કરે ને મારા તરફથી, એટલે મૂકીને સડાવી અને એને ગામ બારો કડવું, ગામ બારો.
લાય હવે મંગુડીના ઘીરે હાલ્યો જાવ. ઓલો ઘી થઈ ગયો હે ને તે કાજુ બદામ નાખીને મને અડદિયા બનાવી દે.
મારો દીકરો ક્યારે મુખી ઘર બારો નીકળશે? મારો દીકરો તાળું માર્યું છે, સારી ક્યાં મૂકી છે? મારો દીકરો આને ડાયરેક્ટ ઘીરે ન લઈ જવાય. એકવાર તો મારી મથરાવટી મેલી અને મારા ઘીરે જ ચેકિંગ કરે. લાય આને બે દી લગન છે ને ખરા વાડમાં હંગરી દઉં.
આ મારો દીકરો આ ભૂરિયો શું આંગરે છે?
હાય, આ જાહેર જાહેર યાદ રાખવી છે. બે દી હાથ પડે ને પછી કાઢી જાય. મારો દીકરો dohali ભારી ગયો છે, પણ લાય નક્કી તો કરવું જ છે. મારો દીકરો મારો તૈયાર ઉપાડી જાય છે, પણ દીકરા તને લઈને તો નહીં જવા દઉં.
જામો પડી ગયો, આખો ભીરો રૂપિયાથી. પણ આપણે શું ચોરી કરવા વાળા કરી છે, આપણે મજા પડી ગઈ.
મારું મંગુડી ઘીરે હોય તો સારું. મંગુડી શું કરતી છે આ? એ મંગુડા,
શું છે બોલો ને મુખી બાપા?
એ મારે ઘીરે બેઠા મફતનું ઘી આવ્યું છે, તે થોડાક લાડવા થોડાક અડદિયા બનાવવાના છે અને તમારે આવવાનું છે.
પણ આજ મારે નથી નવરે મુખી બાપા, કાલનું રાખો ને.
તો કાલ ભૂલ્યા વગર આવી જજો.
એ ઓ હાથ કરવા આવજો કાલ, નકર તો હું નવરી નથી.
હા, પણ કાલ આવી જજો.
એ હા જાઓ.
એ મુખી બાપા, એ આમ ઘર ઉઘાડા મેકીને ક્યાં રખડો છો?
પણ મારા ઘીરે કોઈ ન આવે.
અરે કોઈ નો આવે નહીં મુખી બાપા, તમારા ઘીરે ભલા માન્યો કઈક ઘરના જ ઉંદર હોય, તમને નો ખબર હોય.
ઘીરે તો હું એકલો રહું છું, અહીંયા બીજો ઉંદર ક્યાંથી હોય?
એ મુખી બાપા, એ તમે આવા ભોળા ને ભોળા જ રહ્યા. ઓલો તમારો ભાઈબંધ ને માંડ ઘીરેથી સંડવાડ્યો હતો, તો પાછી બેઠ ઉઠ કરી અને હમણે જ કઈક લઈને જાતા મેં ભાર્યો તમારા ઘીરેથી. બાપ નામ બસ. એ મુખી બાપા, માથું નથી ખંજોરવું. ગામમાં પછી ગમે ત્યાં ચોરી થાય છે ને તો નામ દીશો તમે મારું, કારણ કે મારી મથરાવટી મેલી રહી ને.
કાંઈ વાંધો નહીં ભુરિયા, હું અત્યારે જ આંટો મારવા જાઉં છું. જો ખોટું નીકળ્યું ને તો તું ગામ બારો.
ખોટું ક્યાંથી નીકળે, હું જોઈને આવ્યો છું.
કેટલાક પૈસા છે, લાઈ કાઢવા દે. મારો બેટો આ શીકણીનો આ જીનો ગલો છે ને એને ભેગા ભારે કર્યા હે.
મારો દીકરો મારો ગલો ઉપાડ્યો. દીકરા, હાંગરમાં બધું મારી આંખે જોયું છે.
મારી વાત તો સાંભળો.
હાથનો દીકરો ક્યાં છે? મારા ઘીરે બે લૂંટ કરી અને મારા ઘીરે ચોરી કરી. હજી દીકરા હાંજે ગામ થાય છે ભેરું. હજી ખરી તો ખબર હાંજે વર્ષે જ તારી.
有人。